પાલીતાણામાં વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે કોંગ્રેસ દ્વારા ધરણા અને શાળાબંધીની ચીમકી આપવામાં આવી. પાલીતાણા શહેરમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા, દુર્ગંધયુક્ત પાણી, ગટર પ્રશ્ન સહિતના ઉકેલ માટે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ નિકાલ ન આવતા પાલીતાણા કોંગ્રેસ મેદાનમાં આવ્યું હતું અને જો આ તમામ પ્રશ્નોના ઉકેલ સાત દિવસમાં નહીં આવે તો નગરપાલિકાને તાળાબંધી અને ધરણા અને નગરપાલિકાનો ઘેરાવની ચીમકી આપવામાં આવી હતી.
નમસ્તે, ઓમદેવસિંહ સરવૈયા, પ્રમુખ, શહેર કોંગ્રેસ સમિતિ. આપના માધ્યમથી હું પબ્લિકને ખાસ આહવાન કરું છું કે અમારા નગરપાલિકા વિરોધ પક્ષ દ્વારા જે આગામી દિવસોમાં કાર્યક્રમ ગોઠવવાનો છે કે નગરના જે રોડ રસ્તા અતિશય બિસ્માર હાલતમાં છે, ખાડામાં પાણી ભરાયેલા છે, મોટાભાગના રોડમાં પાણી છે અને ગટરના પાણી પણ મોટાભાગના ભળી ગયેલા છે. પીવાના પાણીમાં ગટરની ખૂબ જ અત્યંત વાસ આવે છે તથા સ્ટ્રીટ લાઇટો મોટાભાગની શહેરોમાં બંધ છે, જેને લઈ સફાઈ પણ ખૂબ જ ઢગલાબંધ કચરો પડ્યો છે, જેને લઈ અને આગામી દિવસોમાં અમારા વિરોધ પક્ષના નેતા તથા સમગ્ર કોંગ્રેસ સમિતિ તથા સમગ્ર ગ્રામવાસીઓને સાત દિવસમાં અમે અલ્ટિમેટમ આપેલું છે નગરપાલિકાને, સાત દિવસમાં તમામ કાર્ય આ બધા ઉકેલ નહીં આવે તો અમારા દ્વારા ધરણા તથા નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે. જેમાં હું સમગ્ર ગ્રામવાસીઓને ખાસ આહવાન કરું છું કે આ ભ્રષ્ટ તંત્ર જ્યાં સુધી તમે રોડ ઉપર નહીં આવો ત્યાં સુધી સુધરશે નહીં. તો આવો, જો આ કામ ચાલુ ન થાય તો આવો સૌ સાથે મળી અને આ તંત્ર સુધારવાને સુધારવા માટેનો એક પ્રયાસ સફળ કરીએ.
જી.
હું કિરીટભાઈ સાગઠિયા, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે પાલીતાણા નગરપાલિકાનું ભ્રષ્ટ વહીવટી તંત્ર અને સત્તામાં બેઠેલા લોકો પાલીતાણા નગરપાલિકાની જે આમ નાગરિકોની જે સમસ્યા છે કે જેમાં શુદ્ધ પીવાનું પાણી, જાહેર રોડ ઉપર ગટર ઉભરાતી, લોકોના વિસ્તારને પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવું, સ્ટ્રીટ લાઇટ, દરેક રસ્તા એટલે કે પાલીતાણાને જોડતા પાલીતાણા શહેરની અંદર આવેલા દરેક રોડ, આ દરેક જગ્યાએ ખાડા, ગટરની એટલી સમસ્યા, ગંદકી, તમે અનેક જગ્યાએ જુઓ તો કચરાના ઢગલા, આ તમામ પ્રકારની જે પાલીતાણા શહેરની આમ જનતાને લગતી જેટલી રજૂઆત છે એ મારા દ્વારા અનેકવાર કરવામાં આવી, તેમ છતાં નગરપાલિકાનું ભ્રષ્ટ વહીવટી તંત્ર કોઈ પણ પ્રકારની વાત ધ્યાને લેતું નથી. ન છૂટકે મારે આગામી સમયમાં દિવસ સાતની અંદર આ તમામ પ્રકારના કામોને લઈ પાલીતાણા નગરપાલિકા કોઈ પણ પ્રકારની કામગીરી નહીં કરે તો મારા દ્વારા તેમજ પાલીતાણાની આમ જનતાને સાથે રાખી મારે ન છૂટકે નગરપાલિકાને તાળાબંધી કરી અને ધરણા ઉપર બેહવાની ફરજ પડશે, જેની ગંભીરતાથી નગરપાલિકાએ નોંધ લેવી. જે કંઈ પણ કાયદો અને વ્યવસ્થા બગડશે તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની રહેશે. આ ભ્રષ્ટાચારી વહીવટી તંત્ર અને સત્તામાં બેઠેલા લોકો માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવા સિવાય કશું કામ નથી કરતા અને જેના કારણે નગરપાલિકા શહેરી વિસ્તારની આમ જનતા જે રહે એ અનેક પ્રશ્નથી પીડાતી હોય, જે બાબતને વાચા આપવા માટે હું અને પાલીતાણા શહેરની આમ જનતા મારી સાથે એક દિવસ માટે તાળાબંધી કરી અને નગરપાલિકાના પ્રાંગણમાં ધરણા પર બેસવાનો હોય તો હું પાલીતાણાની જનતાને આહવાન કરું છું કે આ કાર્યની અંદર મને સહકાર આપો અને આપણા પ્રશ્ન છે એ નગરપાલિકાના કાન સુધી પહોંચે એવી મારી નમ્ર વિનંતી છે.